નમસ્કાર. dhoran eight Sanskrit chapter five શિલાયાઃ પ્રવાસઃ. પ્રશ્ન એક, માંગ્યા મુજબ જવાબ આપો. ક્વેશ્ચન વન, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. ભ્રમણભાષ, કિચ્છતિ, પ્રેષયતિ, સમ્યક, પ્રચલતિ, અજંતા ગુહાયામ, ચતુર્મુખસ્ય, પદ્મપાણ્યા, બૌદ્ધ ગુહાયા, ત્ર્યંબકેશ્વરમ, ઘૃષ્ણેશ્વરતઃ, ટિપ્પણી પુસ્તકમ. નીચેના પ્રશ્નોના જવાબ સંસ્કૃત ભાષામાં આપો. એક, કા દૂરભાષં કરોતિ? સવિતા દૂરભાષં કરોતિ. બે, શીલા કસ્યા પુત્રી અસ્તિ? શીલા સવિતાયાઃ પુત્રી અસ્તિ. ત્રણ, શીલા કુત્ર ગચ્છતિ? શીલા પ્રવાસ ગચ્છતિ. ચાર, શીલા કિ કિ પશ્યતિ? શીલા અજંતા ગુહાયાं બુદ્ધस्य શિલ્પं, ચતુર્મુખस्य હરિણस्य ચિત્રम्, અન્યાनि બહૂनि સુन्दરાणि ચિત્રાણि પશ્યતિ. ત્રણ, ઉદાહરણ મુજબ આપેલા વાક્યોને પ્રશ્ન વાક્યમાં ફેરવો. શીલા અજંતા ગુહાયામ અસ્તિ. શીલા કુત્ર અસ્તિ? મહેશઃ ઉદ્યાને અસ્તિ. મહેશઃ કુત્ર અસ્તિ? ફરીદા વાટિકાયામ અસ્તિ. ફરીદા કુત્ર અસ્તિ? સુનંદા શાલાયામ અસ્તિ. સુનંદા કુત્ર અસ્તિ? ઉદાહરણ, શીલા ગૃહતઃ મંદિરં ગચ્છતિ. શીલા કુત્ર મંદિરં ગચ્છતિ? શીલા ગૃહતઃ કુત્ર ગચ્છતિ? એક, નરેન્દ્રઃ કાર્યાલયતઃ ગૃહં ગચ્છતિ. નરેન્દ્રઃ કુતઃ ગૃહં ગચ્છતિ? નરેન્દ્રઃ કાર્યાલયતઃ કુત્ર ગચ્છતિ? બે, વિનયઃ કોङ्ગાણત વાટિકાં ગચ્છતિ. વિનયઃ કુતઃ વાટિકાં ગચ્છતિ? વિનયઃ ક્વાङ्ગણતઃ કુત્ર ગચ્છતિ? ત્રણ, અલકા પાલનપુરતઃ ગાંધીનગર ગચ્છતિ. જવાબ, અલકા કુતઃ ગાંધીનગર ગચ્છતિ? અલકા પાલનપુરતઃ કુત્ર ગચ્છતિ? ચાર, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. નટરાજ ચિત્રમ. નટરાજસ્ય ચિત્રમ અસ્તિ. વેદાन्तः પુસ્તકમ. વેદાन्तस्य પુસ્તકમ અસ્તિ. પાર્થः કુन्दકમ. પાર્થस्य કુन्दકम् અસ્તિ. કલ્પેશः લેખની. કલ્પેશस्य લેખની અસ્તિ. કર્ણः કુण्डलं. કર્ણस्य કુण्डલम् અસ્તિ. નિસર્ગः ગૃહम्.
નિસર્ગસ્ય ગૃહમ અસ્તિ. શિલા પુસ્તકમ, શિલાયા પુસ્તકમ અસ્તિ. ઉદાહરણ છે. રેખા દ્વિચક્રિકા, રેખાયા દ્વિચક્રિકા અસ્તિ. વિદ્યા પ્રભાવઃ, વિદ્યાયા પ્રભાવઃ અસ્તિ. કૃપા આસંદઃ, કૃપાયા આસંદઃ અસ્તિ. મીના પાઠશાલા, મીનાઃ મીનાયાઃ પાઠશાલા અસ્તિ. અનિક્ષા શાટિકા, અનિક્ષાયા શાટિકા અસ્તિ. પાંચ. આપેલા વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો. આરતી જામનગરથી રાજકોટ જાય છે. આરતી જામનગરતઃ રાજકોટમ ગચ્છતિ. બે. હર્ષા અમરેલીથી જૂનાગઢ જાય છે. હર્ષા અમરેલીતઃ જૂનાગઢમ ગચ્છતિ. ત્રણ. મિહિર અમદાવાદથી સુરત જાય છે. મિહિર અમદાવાદતઃ સુરતમ ગચ્છતિ. ચાર. કુમાર ભુજથી અમદાવાદ જાય છે. કુમાર ભુજતઃ અમદાવાદમ ગચ્છતિ. પાંચ. ઉષા વડોદરાથી પાલનપુર જાય છે. ઉષાઃ વડોદરતઃ પલનુપરમ પલનપુરમ ગચ્છતિ. છઠ્ઠો પ્રશ્ન છે, તમારા ગામમાં આવતી બસ ક્યાંથી અને કયા સ્થળેથી આવે છે તેનું વર્ણન કરો. તો અહીંયા જે જવાબ આપેલો છે તેની અંદર માત્ર તમારે એટલો ફેરફાર કરવાનો છે કે જ્યાંથી તમારી બસ આવતી હોય તે સ્થળોના નામ ખાલી એડ કરી દેવાના છે. તો અહીંયા વીડિયો પૂરો થાય છે. ચેનલ પર ભણવા સિવાય ક્રિએટિવિટીના અલગ અલગ વસ્તુઓ બનાવવાના, જે તમે ખૂબ જ સહેલાઈથી બનાવી શકો તેવા વીડિયો પણ અવેલેબલ છે, જઈને ચેક કરી શકો છો અને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ધન્યવાદ.